દિવેલ એટલે કે એરંડિયું. Ayurveda દિવેલને ઘણા રોગોની સારવારમાં ઉપયોગી જણાવ્યું છે. દિવેલનો ઉપયોગ કરવા માટે હંમેશા શુદ્ધ, ફિલ્ટર કર્યા વગરનું, ગંધયુક્ત અને ચિકાસવાળું દિવેલ જ ઉપયોગમાં લેવું જોઈએ. ફિલ્ટર કરેલું એરંડિયું ગુણવત્તા વગરનું હોય છે. અહીં આપણે દિવેલના કેટલાક ઔષધીય ઉપયોગો વિશે વાત કરીશું. વાને લગતા રોગોમાં ઉત્તમ દવા. સંસ્કૃતમાં દિવેલને વાતારી કહ્યું છે, એટલે કે દિવેલ વાતના રોગોનું દુશ્મન છે. જે લોકોને ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, સાંધામાં સોજો સડતો હોય, સાયટિકા કે નસ દબાતી હોય, તેમણે દિવેલ લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. દિવેલમાં થોડી સૂંઠ નાખીને ચાટી જવું અને ઉપરથી ગરમ પાણી પીવું. આ રીતે દિવેલ લેવાથી વાતના રોગો મટે છે. દિવેલ કબજિયાત મટાડે છે. જે લોકોને લાંબા સમયથી કબજિયાત રહેતી હોય તેમણે દિવેલનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. દિવેલ આંતરડામાં ચોંટી ગયેલો કચરો બહાર કાઢીને પેટની સફાઈ કરે છે. દિવેલનો રેચક ગુણ મળશુદ્ધિનું કાર્ય કરે છે. દિવેલમાં હરડે કે ત્રિફળા મિશ્ર કરીને લેવું અને ઉપરથી ગરમ પાણી પીવું. નિયમિત આ પ્રયોગ કરવાથી કબજિયાત મટે છે. દિવેલ આંખોનો નંબર દૂર કરે છે. દરરોજ રાત્રે સૂતા પહેલા પગના તળિયે દિવેલની માલિશ કરવાથી ચશ્માના નંબર ઓછા થાય છે. આંખોમાં નિયમિત દિવેલ આંજવાથી આંખોનું તેજ વધે છે. તેના માટે હંમેશા શુદ્ધ દિવેલનો જ ઉપયોગ કરવો. પગના ચીરા અને વાઢિયા મટાડે. દિવેલ પગના ચીરા અને વાઢિયામાં અસરકારક સાબિત થઈ શકે છે. પગના ચીરામાં દિવેલથી માલિશ કરવાથી પગના ચીરા અથવા તો વાઢિયા મટે છે. સગર્ભા મહિલાઓ કે જેમણે નવમો મહિનો બેસી ગયો હોય તેમણે દરરોજ દિવેલ પીવે તો ખૂબ જ ફાયદો થાય છે. આ રીતે દિવેલ પીવાથી પ્રસૂતિ સરળતાથી અને ઝડપી બને છે. દિવેલને ઉમેરીને જો તેલ બનાવવામાં આવે તો તેલ વાળને લાંબા, કાળા અને ઘટ્ટ બનાવે છે. દિવેલવાળું તેલ નાખવાથી વાળ મજબૂત બને છે અને વાળ કાળા બને છે. દાઝેલા ભાગ ઉપર દિવેલનું રૂનું પોતું કે કપડું પલાળીને મૂકવાથી રાહત થાય છે. આ રીતે દિવેલનો ઉપયોગ કરવાથી દાઝેલો ભાગ ઝડપથી રૂજાય છે અને બળતરા ઓછી થાય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી ઉપયોગી લાગી હોય તો હમણાં જ વિડીયોને શેર કરી ફોલો જરૂર કરજો.